બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે શહેરામાં પર્યાવરણ જાગૃતિ અને કિસાન શિબિરનું આયોજન. શહેરા વન વિભાગ રેન્જ દ્વારા લોક કલ્યાણ અને પર્યાવરણ સુરક્ષાના હેતુથી પ્રભુ બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ જન્મજયંતિને જનજાગૃતિ અભિયાન અને ગૌરવ વર્ષ નિમિત્તે ઉજવતા શહેરા નગરપાલિકાના ટાઉન હોલ ખાતે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ અને કિસાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરા રેન્જ કાર્યક્ષેત્રમાં આવતી સહભાગી વન વ્યવસ્થા મંડળીઓ દ્વારા આ આયોજનને સફળ બનાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વન્યજીવન સંરક્ષણ અને પર્યાવરણીય જાગૃતિ ફેલાવવાનો હતો, જેમાં શહેરા તાલુકાના સહભાગી વન વ્યવસ્થા મંડળીના પ્રમુખશ્રી અને મંત્રીશ્રી તથા સભ્યો સાથે હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.